તારીખ 1 જૂનથી 7 જૂન. આ દરમિયાન ગુજરાતમાં વરસાદની સંભાવના તો નહીવત છે, પરંતુ ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે અને આ જ કારણ પણ છે કે રાજ્યના તમામ બીચો સહેલાણીઓ માટે બંધ કરી દેવાયા છે. બીચો પર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે, જેથી કરીને કોઈ દુર્ઘટના ન ઘટે. આ દ્રશ્યો છે સુરતના પ્રસિદ્ધ દાંડી અને ડભારી બીચના, જ્યાં જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું બહાર પાડી સહેલાણીઓને જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને ભૂલથી પણ અજાણતામાં કોઈ ન પહોંચી જાય તે માટે રસ્તો જ બંધ કરી પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. દરિયાનું તોફાની સ્વરૂપ પણ આ દ્રશ્યોમાં જોઈ શકાય છે. તેવામાં કોઈ નહાવા પડે તો દુર્ઘટના ઘટવાની શક્યતાઓ વધી જાય છે, જેને લઈને પોલીસ દ્વારા પણ બીચ પર પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે.
દરિયા કિનારે દાંડી તથા ડભારી દરિયા કિનારે લોકો, સહેલાણીઓ તથા સાગરખેડુ કોઈએ પણ દરિયા કિનારે અથવા તો દરિયાની અંદર ક્યાં જવું નહીં આ સમય દરમિયાન. અને આ સમય દરમિયાન આ જાહેરનામાના કારણે કોઈ અંદર ના જાય તથા કોઈ જાતની જાનહાનિ તથા માલહાનિ ના થાય તથા કોઈ અન્ય મુશ્કેલીઓ ના સર્જાય તે સારું આ જાહેરનામું પાડવામાં આવેલ છે. જે જાહેરનામાના ભાગરૂપે અમારા પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોયસર સાહેબનાઓની સૂચના આધારે દરિયા કિનારે ઓલપાડ પોલીસે પૂરતો જાપ્તો તથા પૂરતો પોલીસ બંદોબસ્ત રાખી દીધેલ છે.
તંત્ર દ્વારા બીચ પર આવેલી તમામ દુકાનોને પણ બંધ કરી દેવામાં આવી છે. સાથે જ સ્થાનિકોને પણ બીચ પર ન જવા માટે સૂચના આપી દેવાઈ છે. આ તરફ માછીમારોને પણ હાલ દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ છે, કારણ કે હાલ 20થી 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે.
हालांकि जो है एक सिस्टम जो है Gujarat के सौराष्ट्र एरिया में जो है बना हुआ है, जिसकी वजह से जो है छुटपुट जो है अगर लोकल कन्वेक्शन की वजह से जो है कुछ जगहों पे जो है एक आध जगहों पे जो है बहुत हल्की बारिश देखने को मिल सकती है, जिसकी प्रोमिनेंस नहीं है। बट हमने जो है किसी भी Gujarat के किसी भी हिस्से में जो है रेनफॉल के डिस्ट्रीब्यूशन नहीं दिया है। ओवरऑल हम बात करें तो Gujarat में जो है बारिश जो है इस बार जो है काफ़ी अच्छी देखने को मिलेगी और ये बारिश जो है जैसा अनुमानित है वो ऐसा एबव नॉर्मल जो है देखने को मिल सकती है हमें इस सीजन, जो पिछले से ज़्यादा देखने को मिलेगा पूरे Gujarat में। जिसमें सौराष्ट्र कच्छ की बात करें तो उस हिस्से में जो है Gujarat के मुकाबले ज़्यादा बारिश देखने को मिल सकती है।
મહત્વનું છે કે એક અઠવાડિયા પછી ગુજરાતમાં પણ પ્રી monsoon એક્ટિવિટી શરૂ થઈ જશે, જેમાં દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડવાની સંભાવનાઓ છે. Nirmal Patel, VTV news, Surat.